હાલો હાલો, કરો ચાલુ. જે હારી જશે ને ઈ બધાયને શું કરશે? ચા પીવડાવશે. ફાઇનલ ને? સારું સારું, ચાલો.
ઓકે, ફાઇનલ, ચલો.
હાલો, હું ચાલુ કરું છું હો. તો बैठे बैठे क्या करेंगे, करना है कुछ काम, शुरू करो अंताक्षरी लेके प्रभु का नाम. હું આવ્યો. કોણ ચાલુ કરશે? આ બાજુથી કરું કે આ બાજુથી? ચલો, बैठे बैठे क्या करेंगे, करना है कुछ काम, शुरू करो अंताक्षरी लेके प्रभु का नाम. હું આવ્યો. કઈ બાજુ ચાલુ કરું છું? આ બાજુથી કે આ બાજુથી?
<laughs> જીનલબેન, તમે જ ગાવાનું મ ઉપરથી.
<laughs> હું ગાઉં? સારું, ચલો, હું જ ચાલુ કરું છું મ ઉપરથી. મ મ મ મ મ. હા, યાદ આવી ગયું. मेरी मर्जी, मैं चाहे ये करूं, मैं चाहे वो करूं, मैं चाहे यहाँ जाऊं, मैं चाहे वहां जाऊं. गोरे को मैं कहूँ काला, जीजे को मैं बोलूं साला, नदी को मैं बोलूं नाला, चाबी बिना खोलूं ताला. લ આવ્યો. લ ગાઓ. હાલો, કોણ ગાય છે, પાયલબેન કે મુકેશ?
<laughs> તારી જ મરજી છે એમાંય બધે. <laughs>
હાલો ગાઓ હવે, તમે જ ગાઓ. લ ઉપર ગાઓ.
लाल दुपट्टा उड़ गया रे तेरे हवा के झोंके से, तुझको पिया ने देख लिया हाय रे मौके से।
ઓ સ પરથી. હા, સુનો ના સંગ મરમર की ये मीनारे, कुछ भी नहीं है आगे तुम्हारे. ર. હાલો હાલો મંગુ કાકા, ર ઉપરથી.
रोते रोते हंसना सीखो, हंसते हंसते रोना ન. શ્વાસ ચડતો લાગે છે. હા, થોડુંક મને એવું થાય છે.
નન્ના રે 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 નન્ના, બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા મેઘા સો રે મેઘા બરસો. સ ઉપરથી ચિરાગભાઈ.
સનમ તેરી કસમ ઓ, સનમ તેરી કસમ ઓ.
ચિરાગ, એવું નું હાલે હો, બે જ લાઈન નું હાલે.
એટલે હાલે હાલે, અમારે બધું હાલે.
હાલો, મ આવ્યો ને? મ ઉપરથી. હા. मुझको भी है खबर, तुझको भी है पता, हो रहा है जुदा हम दोनों का रास्ता. तेरे लिए जन्नत सजाई मैंने, तेरे लिए, तेरे लिए छोड़ दी खुदाई. ओ. ઓય, કેટલા વાગ્યા ઘડિયાળમાં તો જુઓ. ઓ બા, 12 વાગી ગયા. અરે રા, જો તો, આ ખબર ન પડી આટલા વાગી ગયા. હાલો તો હવે ઘરે જાય.
સારું, ચલો મળીએ તો પછી.
ચાલો, ટાટા, બાય બાય.
હાલો મંગુ કાકા, આવજો ઘરે ચા પાણી પીવા.
હા બેટા, આવશું. અત્યારે તો જો માંદો છું ને, શરદી થઈ છે એવી તો નીકળાતું જ નથી ક્યારે બહાર. એટલે ખેંચા ખેંચી શું કરે છે?
હુવા દ્યો ને. એટલે શાંતિ રાખો ને, ખેંચા ખેંચી કરો, ઠંડી લાગે છે મને. જો મારા પગ દેખાય છે.
એટલે બધું ખેંચી લેસ, થોડુંક તો રહેવા દે મારી બાજુ.
અરે હું છે ઢેડો ને ઊંઘ નથી આવતી મને.
દે મને, ટાઈટ લાગે છે ચિનકી.
તમે બીજું લઈ લ્યો ને, આ એકમાં નથી થાતું.
તું લઈ લે.
ના, તમે ઊભા થાવ, હું નહીં થાવ.
પંખો ફૂલ છે, ધીમો રાખ ને, ઠંડી લાગે છે.
શું ખેંચા ખેંચી કરો છો? મારો બ્લેન્કેટ છો, લઈ લ્યો તમે બીજો. બાપનું કરો છો તે લે.
હું વાંધો, તું લઈને બીજો.
હું નહીં લો, તમે લેવો હોય ને તો લ્યો, મને ઊંઘ આવે છે, હું નહીં ઊભી થાવ.
ઓમ જય જગદીશ હરે, સ્વામી જય જગદીશ હરે.
Good morning mummy.
હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું પાઠ કરી લઉં, તમને ચા બનાવી દે.
હાલો મમ્મી, તે બનાવી દઉં. મમ્મી, એક વાત કહું, હવાર હવારમાં ચા ન પીવાય તમારે. કસરત કરાય પછી ચા પીવાય, તમારે થોડીક છે ને ચરબી ઓછી થાય.
લે, માર રોયાની, હું ક્યાં જાડી છું?
હું ગેંડા જેવી છે કે હું ક્યાં જાડી છું? પેટની મોટી દૂણી થઈ ગઈ છે. ના ના મમ્મી, તમે જાડા તો બિલકુલ નથી, તમે તો એકદમ પાતળા છો. પણ આ તો તમારું શરીર હેલ્ધી રહે ને એટલે કસરત કરાય. સોસાયટીમાં કેટલાય કસરત કરે છે. હું જાઉં છું, તમારે આવું છે?
ના ના, કરો તમે એવા નાટક, અમારે શરીર હેલ્ધી જ છે. પાઠ કરવાનો હોય રોજ, ભગવાનનું નામ લ્યો ને તો હેલ્ધી જ રહ્યો.
સારું મમ્મી, તો હું તો જાઉં છું. એ આવીને ચા બનાવી દઈશ હો ને મમ્મી.
એ હા.